નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે ખેડૂત મિત્રોને બે હજારનો હપ્તો આવે છે, એ મિત્રો જે ઓગણીસમો હપ્તો એ મિત્રો ખાતાની અંદર જમા થઈ ચૂક્યો છે અને મિત્રો જે હવે વીસમો હપ્તો આવવાનો છે એ મિત્રો ક્યારે આવવાનો છે, તેની તારીખ શું આપેલી છે, તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજે આ વિડીયોની અંદર આપવાની છે. અને મિત્રો બે હજારનો હપ્તો મેળવવા માટે તમારે શું કરવું પડશે તેની પણ મિત્રો અમે માહિતી અંદર આ વિડીયોની અંદર આપી છે. તો વિડીયોને એન્ડ સુધી જુઓ અને તમારા મિત્રો સાથે શેર કરી દો અને નવા હો તો અમને સબસ્ક્રાઇબ કરી લો. ચાલો મિત્રો, વિડીયોની કરીએ શરૂ. તો મિત્રો તમે જોઈ શકો છો, હવે લખેલું છે પીએમ કિસાન વીસમો હપ્તાની તારીખ. પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ યોજના એ દેશના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ નાણાકીય સહાય કાર્યક્રમ છે, જેના દ્વારા સરકાર ગરીબો ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડે છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર મહિને છ હજાર રૂપિયાની રકમ ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. દરેક ખેડૂતોમાં બે હજાર રૂપિયાનો સમાવેશ થાય છે. દર ચાર મહિને એક હપ્તો બહાર પાડવામાં આવે છે, જે સીધા લાભાર્થીના ખેડૂતોના બેંકના ખાતામાં મોકલવામાં આવે છે. આ રકમ ખેડૂતોને ખેતી સંબંધી વિવિધ ચર્ચાઓ અને અન્ય ઘરગથ્થુ જરૂરિયાતો પૂરી પાડવામાં મદદ કરે છે. પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવ્યો હતો. તો મિત્રો ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરીની અંદર મિત્રો મતલબ નાખવાનો આવ્યો હતો ખાતાની અંદર. ત્યાર પછી મિત્રો વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ યોજના નિયમિત મુજબ દર ચાર મહિને એક હપ્તો જારી કરવામાં આવે છે. આ મુજબ વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવશે. તો મિત્રો તમે જોઈ શકો છો કે જૂન બે હજાર પચીસની અંદર વીસમો હપ્તો મિત્રો બહાર પાડવામાં આવશે એવી મિત્રો શક્યતા છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી તેની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો મિત્રો હાલ કોઈ હતી એની જાહેરાત કરી નથી, પણ મિત્રો અંદાજે મિત્રો તે જૂન મહિનાની અંદર મિત્રો બે હજાર પચીસમાં મિત્રો વીસમો હપ્તો જાહેર થશે. ત્યાર પછી મિત્રો સરકાર દ્વારા સત્તાવાર સૂચના બહાર પાડવામાં આવે છે ત્યારે જ મિત્રો ચોક્કસ હપ્તાની તારીખ અને અન્ય વિગતો મિત્રો જાણી શકાય છે. તો મિત્રો જ્યારે મિત્રો સરકાર તેની જાહેરાત કરવામાં આવે છે ત્યારે મિત્રો તેની ચોક્કસ વિગતો અને સાચી માહિતી મિત્રો આપણે જોઈ શકીએ છીએ. મિત્રો વીસમો હપ્તો મેળવવા માટે મિત્રો તમારે આ ફરજિયાત કરવું પડશે. જેમ કે મિત્રો આપણે નીચે જોઈએ, મિત્રો પીએમ કિસાનનો વીસમો હપ્તો મેળવવા માટે ખેડૂતોને કેટલાક ફરજિયાત કાર્યો પૂર્ણ કરવાના રહેશે. સૌ પ્રથમ લાભાર્થીઓ ખેડૂતોને તેમનું કેવાયસી પૂર્ણ કરવું પડશે. જો તમે હજુ સુધી તમારું કેવાયસી નથી કર્યું તો મિત્રો તરત જ પૂર્ણ કરાવી લેજો, કારણ કે તેના વિના વીસમો હપ્તો મિત્રો તમારા ખાતાની અંદર મિત્રો જમા નહીં થાય. બીજું મહત્વનું મિત્રો કાર્ય, તમારા આધાર કાર્ડની અંદર તમારી જે બેંક હોય મિત્રો તેની અંદર મિત્રો ખાતાની અંદર મિત્રો તમારું જે આધાર કાર્ડ છે એ મિત્રો તમારે લિંક કરાવવાનું રહેશે. ત્યાર પછી મિત્રો ખાતરી કરો કે તમારું આધાર કાર્ડ અને બેંકનું ખાતું એકબીજા સાથે જોડાયેલ છે, તેની હપ્તાની રકમ સીધી મિત્રો તમારા ખાતાની અંદર મિત્રો મોકલવામાં આવશે. તો મિત્રો જો તમારું કેવાયસી થયેલું હશે અને મિત્રો જો તમારો આધાર કાર્ડ અને બેંકની ડિટેલ મિત્રો જે લિંક હશે તો મિત્રો ડાયરેક્ટ જ તમારો હપ્તો તમારા ખાતાની અંદર મિત્રો જમા થઈ જશે. તો મિત્રો આ વિડીયોની અંદર મિત્રો આપણે જણાવ્યું છે કે મિત્રો હાલ કોઈ વીસમો હપ્તો આવવાનો નથી અને મિત્રો જે ખોટા વિડીયો બનાવે છે એ વિડીયોથી તમે દૂર રહો અને મિત્રો સાચી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અને મિત્રો જે વીસમો હપ્તો છે એ મિત્રો તેની તારીખ પણ હજી જાહેર નથી થઈ. જ્યારે મિત્રો તેની સરકાર તારીખ જાહેર કરશે ત્યારે મિત્રો તે હપ્તો જમા થશે. તો ચાલો મિત્રો વિડીયોને કરીએ એન્ડ.